મનોરંજન ચાલુ કરાવી એની પહેલા આપણે જે હરીભાની ચાનો ડાયલોગ છે એ બધન બોલવાનો છે એ ઉતારવા અવાજે આખું વાઘણો કૂંચવું જ હોય છે આ વાગણો બે વાળા કાઢી ગયો છું હું બે વાળા હૈકિયા કરી ગયો છું હું એના પછી આજ પત ગયો છો レディー મારી ટીમનું આમંત્રણનું મન આલી અને તમામ અમારા ચાહક મિત્રો અહીં પધાર્યા એ બદલ અમારી આખી યસ હિન્દુસ્તાની ટીમ અમારા તમામ ચાહક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે જય માતાજી તલાવટોની મુકેશભાઈ થઈ ગયા આ તો આપણે એજન્સી લીધી છે હરિબાની પણ મુન અમે આલ્ફા ટેલિફન બેઠા ગયા બરોબર એટલે ઋક્ષા તલાવટોન કાનવાગડોલ કહેવાય છે

આપણી તો બધા ખબર જ છે કે પીવા જોવે જ છે એમ આમ બીજા પછી તો ખબર છે ને હા એ બીજા પછી તો આ બીજા પછી તો એ જો આયુ દબે પડ્યો છે તારું કો ઠકણું હતું નહીં એમ હું અરે કોણી પછી એ તો વધારે થઈ જાય ને તો ઉડતા થઈને પડવું પડે અને તારા જેવા આવે ને તો પછી દોત પાડી ગોઠિયા ખબરવા પડે

શું હતું <laughs> <laughs> કેમ હંતો છો હે એ ચમ લે આ બાલ હારા ન લાગતા એ બાલ તો હારા લાગે છે પણ એમ કે આજ હરીશ થઈને આયો એમ આલ્યા ભાઈ હંતા તો નતો બેઠો બેઠો વાત કરતો તો મુકેશ ભાઈ જોડે એવું ઓવે કે આટલાંથી ચા કુણ કુણ લઈ ગયું છે હા હરી પાની ચા કુણ કુણ લઈ ગયું આટલાંથી બધા બધા એમ તેને આ પણ છે જ ચમકેતા નહીં આવડતું પ્રેમથી પ્રેમથી કહેવા છે પ્રેમથી એમ કે પૂછો છે અને વાગડો તો હોય ને પાટણ જ કહેવાય બધું ઘર ને આ ફીકે

એડી નાન ઉપર લઈ જાઓ હોય બધા મને વાત તો હાચી છે આય ઇ કીત ગાવ તું પણ મોબાઈલ મકાન મોબાઈલ કે બરાબર ચાલુ કરી કી આપને તો તમારો પ્લાન થી ચાલ્યું બરાબર છે તમારનું મના સટાડી કહા I'm gonna you پڑے نئي تان پتہ ائ جي مळيا ها ڏسو ڪري وڊيو ائ جي ઉتاڙيو ٿو ها سگهو تان پسي તો પછી આટલી પબ્લિક વચ્ચે હું ભમાયો તો ગોચાઈ પછી